હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે મારા મમ્મી બનાવી આપે છે એની સ્ટાઇલમાં પાલક ખીચડી, જે વર્ષોથી અમે ખાતા આવ્યા છીએ. એના માટે મમ્મી લીધી છે સૌથી પહેલાં તો પાલક અને બાકીના બધા જે મરી મસાલા, ગરમ મસાલા, જીરું, હિંગ અને સૂકા મરચાં, લાલ મરચું પાવડર, જીરું પાવડર અને હળદર, મીઠું અને ટામેટાં અને આદુ મરચીની પેસ્ટ અને સૂકા તમાલપત્ર અને સૂકું લાલ મરચું. અને આમાં છે ખીચડીનું જે માપ, આમાં છે 5 વાટકી ચોખા અને 2 વાટકી છે ફોતરાવાળી મગની દાળ અને 1 વાટકી છે તુવેરની દાળ. આ ત્રણેય વસ્તુ મિક્સ કરીને બરાબર ધોઈ નાખ્યું છે 4થી 5 પાણીએ. હવે આપણે સ્ટાર્ટ કરીએ ખીચડી બનાવવાનું. તો ખીચડી બનાવવા માટે અમે કુકરમાં બનાવવાના છીએ. તો મમ્મી વર્ષોથી કુકરમાં બનાવીને અમને ખવડાવતા. તો કુકરમાં તેલ અથવા ઘી તમે ગમે તે લઈ શકો. તો એ 4થી 5 મીડિયમ સાઇઝની ચમચી નાખી છે, 4થી 5 તેલ અથવા તો ઘી કાંઈ પણ. એ ગરમ થાય એટલે આપણે વઘાર ચાલુ કરીએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં એડ કરશે જીરું, એક મોટી ચમચી જીરું નાખવાનું છે. તમાલપત્ર અને લાલ મરચું, અડધી ચમચી હિંગ, થોડો ગરમ મસાલો, થોડો તજ લવિંગ પાવડર, અડધી ચમચી હળદર, આદુ મરચીની પેસ્ટ. અમે મરચાંના ટુકડા કર્યા છે અને આદુ મરચીની તીખી આવવાની પેસ્ટ કરી છે. 3થી 4 મોટા ટમેટાની કટકી કરી હતી, એને પણ હવે બરાબર તેલમાં ચડવા દઈશું થોડીક વાર માટે, જ્યાં સુધી એકદમ સ્મૂથ ન બની જાય. ટામેટા 50% જેટલા ચડી ગયા છે, કૂક થઈ ગયા છે. હવે એડ કરીશું આપણે આ પાલક. પાલક એડ કરી દઈશું. પાલક નાખીને હવે એને પણ બરાબર મિક્સ કરી લઈશું. પાલક થોડીક કૂક થઈ જાય એટલે આપણે એમાં એડ કરશું 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું. હવે આને બરાબર મિક્સ કરી દઈશું બધા મસાલા. એટલે શું છે કે પાલકમાં મસ્ત ટેસ્ટ બેસી જાય સારો એવો. આમાં ટામેટાં અને લીલા મરચાં આદું નાખીને એટલે તીખો, મીઠો અને ખટ્ટો ટેસ્ટ આવશે. અને પાલક થોડી ખારી હોય છે એટલે મીઠું માપસરનું નાખવું. અને હવે એમાં એડ કરશું આપણે આ દાળ ચોખાનું જે મિશ્રણ છે ને એ. દાળ ચોખા પ્રોપર મિક્સ થઈ ગયા છે. હવે એમાં આપણે એડ કરશું પાણી. 4થી 5 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. આ ટૂંકમાં ખીચડીથી 2 ઇંચ જેટલું ઉપર થઈ જાય એટલું પાણી એડ કરી દેવાનું છે. પાણી નાખ્યા પછી આ રીતે બધું પ્રોપર મિક્સ કરી અને હવે કુકરનું ઢાંકણ ઢાંકી દેવાનું છે.
કુકર બંધ કરીને હવે એમાં 5થી 6 સીટી થવા દેવાની છે અને પછી ગેસ બંધ કરીને પ્રોપર હવા ન નીકળે કુકરની ત્યાં સુધી એને એમ જ રહેવા દેવાનું છે. સીટી થઈ ગઈ છે, પછી થોડીક વાર જ્યાં સુધી હવા ન નીકળે ત્યાં સુધી પ્રોપર ત્યાં સુધી એને રાખેલું હતું કુકરને. હવે જો કુકરનું ઢાંકણું ખોલ્યું તો કંઈક આ ટાઈપની ખીચડી દેખાય છે. હવે આને થોડીક મિક્સ કરશું આપણે. દેખાવા મસ્ત યમ્મી લાગે છે મમ્મી. હા, કેટલી મસ્ત વરાળ નીકળે છે. અને પ્રોપર છે ને મિક્સ કરવાની છે, પાલક આવે ને એટલે. જો અમારે આ પાલકવાળી ખીચડી કેટલી મસ્ત છે. એના પર મેં છે ને થોડું ઘી નાખ્યું છે અને સાથે આ કેરીનું અથાણું છે, મને બહુ ભાવે છે પર્સનલી, અને ગોળનો ટુકડો છે. તો આ અમારી છે દેશી મારી મમ્મીની સ્ટાઇલની પાલકની ખીચડી. તો તમને લોકોને જો સારી લાગી હોય રેસીપી અમારી તો વિડીયોને લાઇક કરજો અને અમારો વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye.